નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bhajap દ્વારા દાદરા અને નગર હવેલી તથા દમણ અને દીવ પ્રદેશમાં કેન્દ્રની મોદી સરકારના 11 વર્ષ પૂર્ણ થવાના અવસરે એક પ્રેસ કોન્ફરન્સ અને પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ સિલવાસ સ્થિત ભાજપના કાર્યાલય અટલ ભવન ખાતે યોજાયો હતો. ભાજપના પ્રદેશ અધ્યક્ષ દીપેશ ટંડેલની અધ્યક્ષતામાં યોજાયેલા કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા વિશેષ અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમણે છેલ્લા 11 વર્ષોમાં દેશમાં અને પ્રદેશમાં ભાજપ સરકારની વિકાસ ગાથાઓ વર્ણવી હતી, જેમાં તેમણે સીમા સુરક્ષા, આર્થિક વિકાસ, ટેકનોલોજી પ્રસાર, નક્સલવાદમાં ઘટાડો અને ઈ ગવર્નન્સની સફળતા જેવી સરકારની સિદ્ધિઓ પર પ્રકાશ પાડ્યો હતો. ઓપરેશન સિંદૂર અને ડિફેન્સ એક્સપોર્ટમાં થયેલા વધારાનો પણ ઉલ્લેખ કર્યો હતો. આ પ્રસંગે દાનહ સાંસદ કલાબેન ડેલકર, પ્રદેશ પ્રભારી દુષ્યંતભાઈ પટેલ, દાનહના પૂર્વ સાંસદ નટુભાઈ પટેલ અને કાર્યક્રમના સંયોજક ધર્મેશસિંહ ચૌહાણ હાજર રહ્યા હતા. કાર્યક્રમના અંતમાં નરોલી મંડળના નવનિયુક્ત મંડળ અધ્યક્ષા જુલીબેન સોલંકીને માનનીય મંત્રીના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમની શરૂઆત મંત્રીજીએ અટલ ભવનના પટાંગણમાં વૃક્ષારોપણ કરીને કરવામાં આવી હતી.